સ્મરું તુજને નિષ્દિન ભોળા એવી ભક્તિ દેજો, જીરવી શકવા જગતના ઝેરને તેવી શક્તિ દેજો. ભટકતો રહે છે આ જીવડો ભવો ભવના ફેરે, બંધનમાં ન અટવાવ તેવી મુક્તિ દેજો મહાદેવ, બંધનમાં ન અટવાવ તેવી મુક્તિ દેજો. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે, નીલકંઠ મહાદેવ. શિવ ભક્તો, ભગવાન શિવજીનું, ભગવાન ભોળાનાથનું નામ નીલકંઠ ક્યારે પડ્યું? દેવતાઓ અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન વખતે બંનેના વારા હતા કે જેના વારામાં જે આવે તે લઈ લેવાનું, સમુદ્રમાંથી જે નીકળે તે લઈ લેવાનું. શિવભક્તો, અમૃત નીકળ્યું ત્યારે તો દેવતાઓએ લઈ લીધું, પણ જ્યારે ઝેર નીકળ્યું ત્યારે ઝેર લેવા કોઈ રાજી નહોતું. સમુદ્રમાંથી જ્યારે ઝેર નીકળ્યું ત્યારે કાલકૂટ નામનું ઝેર, ત્યારે કોઈ લેવા તૈયાર નહોતું. ત્યારે આખા જગતના કલ્યાણ માટે, દરેક જીવના કલ્યાણ માટે ભગવાન મહાદેવે તેને કંઠમાં ધારણ કર્યું. શિવભક્તો, જો આ ઝેર ધરતી ઉપર પડે તો ધરતીનો વિનાશ થઈ જાય, દરેક જીવનો વિનાશ થઈ જાય, આખી સૃષ્ટિનો વિનાશ થઈ જાય. પણ ભગવાન મહાદેવ આશુતોષ તો આ જગતના સર્જનહાર છે, બનાવવાવાળા, આ જગત બનાવવાવાળા પોતે શિવ છે. જેણે બનાવ્યું છે તે જ આ વિષ પોતે કંઠે ધારણ કરી લીધું. અને શિવભક્તો, ત્યારે જ આ જગતને ખબર પડી કે આ ભગવાન મહાદેવ આમનામ મહાદેવ નથી કહેવાના. સર્વ દેવતાઓને ખબર પડી ગઈ, દાનવોને ખબર પડી ગઈ કે ભગવાન મહાદેવ, ભગવાન શિવજી એટલે જ મહાદેવ કહેવાય છે. શિવભક્તો, આ જે નામ છે નીલકંઠ મહાદેવ, તેમાંથી આપણે પણ ઘણું શીખવા જેવું છે કે આ સંસારરૂપી ઝેર છે, જે સંસારરૂપી દુઃખ છે, તે આપણે કંઠે રાખવાનું છે. નીલકંઠ મહાદેવની જેમ આપણે ઝેર, જે સંસારરૂપી ઝેર છે તેને કંઠે રાખવાનું છે. જો આપણે પોતે પેટમાં ઉતારશું, પોતાના હૃદયમાં સમાડી લેશું, મસ્તિષ્કમાં રાખશું તો આપણને દુઃખ થશે. કોઈ પણ ઝેર હોય, કોઈ પણ દુઃખ હોય, આપણે મગજમાં રાખશું, આપણે હૃદયમાં રાખશું તો આપણે દુઃખી થશું. બહાર મોઢેથી કાઢશું તો આપણે આજુબાજુના લોકો દુઃખી થશે. માનો કે આપણું ઝેર જે કંઠે રાખવાને બદલે આપણે બહાર વાણી રૂપે કાઢી લીધું ઝેર, તો આપણી આજુબાજુના પરિવારજનો, આપણી કુટુંબજનો, સમાજમાં આપણી વાણી ઓટોમેટિક ઝેર રૂપી વાણી જો ફેલાશે તો આપણું પતન થશે અને આજુબાજુના જે આપણા પરિવાર છે તેનું પણ પતન થશે. એટલે ક્યારેય પણ આજે નીલકંઠ મહાદેવ છે, ભગવાન નીલકંઠ મહાદેવમાંથી આપણે શીખવા જેવું છે, આ નામમાંથી શીખવા જેવું છે કે આપણે પણ નીલકંઠ બનવું પડશે, તો જ આપણે સંસારરૂપી જે નૈયા છે તેમાંથી આપણે ભવદરિયાને પાર ઉતરશું. શિવ ભક્તો, આ શબ્દો સમજવા જેવા છે, ભગવાન નીલકંઠને સમજવા જેવા. શાસ્ત્ર આપણે વાંચી લઈએ છીએ, પણ તેને સમજવું બહુ અઘરું છે. કોઈ પણ આપણે ધાર્મિક વીડિયો, ધાર્મિક સિરિયલો જોઈ લઈએ છીએ, પણ તેને સમજવું ખૂબ અઘરું છે. શાસ્ત્રમાં ઘણા શબ્દો એવા હોય છે, ઘણું જ્ઞાન એવું હોય છે જે સમજતા ખૂબ વાર લાગે છે. શિવભક્તો, ભગવાન મહાદેવ આદિ અનાદિ ભગવાન શિવ તો તમારા હૃદયમાં બિરાજમાન છે. જ્યારે તમે આ સંસારરૂપી ઝહેર હૃદયમાં સમાડી લ્યો છો, કંઠે સમાડી લ્યો છો, ત્યારે ભગવાન શિવજી પણ તમને શક્તિ આપે છે. ઓટોમેટિક તમારું દુઃખ વિસરાવા મળે છે. તમને પણ દુઃખ નથી થતું અને તમારી આજુબાજુના લોકો પણ દુઃખી નથી થતા, કારણ કે ભગવાન મહાદેવ તમારા કંઠે, તમારા હૃદયમાં બિરાજમાન થઈ ગયા હોય છે અને ઓટોમેટિક આપણને દુઃખ ઝીરવાવા મળે છે, દુઃખની સહનશીલતા આવી જાય છે. ભગવાન નીલકંઠની જેમ આપણે શિવ ભક્તો પણ થોડા થોડા નીલકંઠ બની જઈએ છીએ જ્યારે આપણે શિવલિંગની પૂજા કરીએ છીએ. તો શિવ ભક્તો, ખાસ કરીને આપણે નિત્ય શિવલિંગની પૂજા કરવી જોઈએ, ભગવાન મહાદેવનું આરાધન કરવું જોઈએ. હે નીલકંઠ મહાદેવ, તમે એ રીતે જે ઝેર કંઠે રાખો છો તેમ અમને પણ શક્તિ આપો, જેથી કરીને અમે આ સંસારરૂપી ઝેર છે, જે કુટુંબરૂપી જે દુઃખ છે તેને અમે કંઠે રાખી શકીએ, જેથી કરી અમે પણ દુઃખી ન થઈએ અને અમારો પરિવાર પણ દુઃખી ન થાય. તેવું ભગવાન મહાદેવ પાસે આપણે માગવું જોઈએ. શિવભક્તો, તો નીલકંઠ મહાદેવ આપણી હંમેશા સહાય કરે છે. નીલકંઠ મહાદેવ સદાય હંમેશા આપણને દુઃખ વિસરાવવામાં મદદ કરે છે. તો સુંદર આજનો વીડિયો હતો નીલકંઠ મહાદેવ. શિવભક્તો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં જય નીલકંઠ મહાદેવ લખજો અને વીડિયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.